વડોદરાના સાંકરદા પાસે કાકા ભત્રીજા સવાર બાઇકને અજાણ્યા વાહને અડફેટે લીધું, યુવાન ભત્રીજાનું મોત. શહેર નજીક પદમલા ગામ પાસે બ્રિજ ઉપર કાકા ભત્રીજા સવાર બાઇકને પૂરપાટ પસાર થઈ રહેલા અજાણ્યા વાહન ચાલકે અડફેટે લીધા હતા. આ અકસ્માતમાં બાઇક ચાલક ભત્રીજાનું કરુણ મોત નીપજ્યું હતું, જ્યારે કાકાને ઈજા પહોંચતા સયાજી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. દરમિયાન, પદમલા બ્રિજથી મિની નદી તરફ જતા સર્વિસ રોડ પાસે કોઈ અજાણ્યા વાહન ચાલકે કાકા ભત્રીજા સવાર મોટરસાયકલને ટક્કર મારતા કાકા ભત્રીજા હવામાં ફંગોળાઈ રોડ ઉપર પટકાયા હતા. અજાણ્યા વાહનની ટક્કરથી રોડ ઉપર પટકાયેલા કાકા ભત્રીજા પૈકી બાઇક ચાલક સુભાષને માથાના પાછળના ભાગે વાગતા તેનું માથું ફાટી ગયું હતું. આ બનાવના પગલે સ્થાનિક લોકો દોડી આવ્યા હતા અને ગંભીર ઈજા પામેલા કાકા ભત્રીજાને 108 બોલાવી સયાજી હોસ્પિટલ ખાતે રવાના કર્યા હતા, જ્યાં બાઇક ચાલક ભત્રીજાનું હોસ્પિટલમાં સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. આ બનાવ અંગે ગંભીર ઈજા પામેલા કાકા નરસિંહ રામસિંહ કટારિયાએ છાણી પોલીસ મથકમાં અજાણ્યા વાહન ચાલક સામે ફરિયાદ નોંધાવી હતી. છાણી પોલીસે અકસ્માતનો ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે. આ બનાવે વિસ્તારમાં ગમગીની ફેલાવી હતી.